મતદાન માટે સજાગ થાય તે માટે સુમુલ ડેરી દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. સુમુલ ડેરીમાં દૂધ આપનાર પશુપાલક મતદાન કર્યા બાદ શાહીવાળી આંગળી બતાવશે તો તેને 1 લીટર દીઠ 1 રૂપિયો વધુ આપવામાં આવશે એવી જાહેરાત કરાઈ છે. લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ ચૂંટણીમાં મતદાન વધુ થાય તે માટે તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને અલગ અલગ માધ્યમોથી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોમાં મતદાન વધુ થાય તે માટે અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ડેરી દ્વારા ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અંતર્ગત જે પશુપાલકો દિવસ દરમિયાન વહેલા મતદાન કરી લેશે તેને પ્રતિ લીટર 1 રૂપિયો વધુ ચૂકવવામાં આવશે. પશુપાલક આંગળીએ પર મતદાન કર્યાની શાહી બતાવે તેમને ભેટ સ્વરૂપે લીટર દીઠ 1 રૂપિયો વધુ ચૂકવવામાં આવશે. સુમુલના ડિરેક્ટર જયેશ પટેલે કહ્યું કે સુરત અને તાપી દરરોજ કુલ 22 લાખ લીટર દૂધ એકત્ર થાય છે, જેથી 2.5 લાખ રૂપિયા પશુપાલકોને લોકસભાની ચૂંટણીમાં મતદાનને લઈ ભેટ આપવામાં આવશે. પશુપાલકો મતદાનને લઈ સજાગ થાય તે માટે કરવામાં આવેલા આયોજનની સરાહના કરાઈ છે.
7મી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુ વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. 7મી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા 2.5 લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે એ બતાવવામાં આવશે તો આવનારી જે 7મી તારીખે જે દૂધ ભરનારા સભાસદોનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર 1 રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશ હિતમાં મતદાન થશે, એને કારણે લોકશાહી મજબૂત થશે.
પશુપાલકો અચૂક મતદાન કરે તે માટે સુમુલ ડેરી દ્વારા સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ જ્યારે ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મતદાન પ્રત્યે લોકો સજાગ થાય એ ખૂબ જ જરૂરી બન્યું છે. તો દમણ